મારા જેનીએ બહુ ઢોંગ કર્યા, તને ખબર છે ને મારી અને તારી એ તને ખબર છે ને? છૂટા છેડા કરી દઈશ ને છૂટા છેડા, એટલે તારા પિયરમાં તને કોઈ હાસુ એવું નથી, ખબર છે ને? કે નકરો તોલો આમ આમ જ કરીશ.
સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, બીજી વાર હવે આવું નહીં કરું.
એ હા હા, હવે મોઢું નથી વાંદરી જેવું કરવું, કામ કરજે આમ. આ ભાઈડાનો પહોં તો વિખાવો જ ન જોઈ.
હે, સાતમ આઠમ જુગાર રમ્યો તો ઘરે ને ઘરે રહ્યો તો?
ગાંડી, મને ટાઈટ ને તાવ બે સડી ગયું, ક્યાંય ગયો જ નથી.
ઠીક, હવે તો હારું ને?
આ
તો ધંધા ભેગી નો થાને?
ગાંડી, હજી થોડુંક મોરેબ જેવું છે, એક દી આરામ કરવા દે ને.
એ તારે ક્યાં બકડિયા ઉપાડવા છે? તારે તો ગામમાં બહુ રૂપિયો બનીને માગવું જ છે ને. જામ ઘરમાં.
મારી દીકરી, મારી બાયડી કાંઈ ભટકાણી છે ને, બહુ ખારી છે.
મારે ભાઈ ફૂટાને તે મારા બાપાએ અડધા ગઈઢાન દીધી. હવે તો આખી જિંદગી એની પાસે જ કામ કરાવવું છે.
દિશા, મારી દિશા માઠી છે.
મારું બેટું મોડું થઈ ગયું. આ સરપંચ મોટર નો બંધ કરી દે તો સારું. એ લક્ષ્મી, મારી બેન પાણી ઊભી રે. અરે મારી બેન, તારું મોઢું તો હજી દુખી ને દુખી છે.
દુખી જોઈને મંગુબેન, મારા ઘરવાળાને ઓલી ખેરે મારા નાટકની ખબર પડી ગઈ, પછી મને ઢોર જેમ મારી.
અરે લક્ષ્મી બેન, ઈ તો ઓલા રોટલામાં ભમરો પડ્યો ને એવું થયું.
હે, હું કઈ સમજી નહીં.
ઈ તો મને નતું સમજાણું, મને એમ કે ઈ ભૂવો હશે, તા તો તાવ વાળો ગુડાણો, એટલે આપણો ફોલવો પડ્યો.
મંગુબેન, હવે મારે શું કરું? આ દુઃખમાંથી કેમ નીકળું મારે?
એ મારી બેન, તું ઉપાધિ કરમાં, આ મંગુડિયા કેટલાના ઘર પાટે ચડાવી દીધા, થોડીક વાંકી હોય.
હે મંગુબેન, વાંધો તો નહીં આવે ને હવે?
એ ના, હાલ હવે.
એ ગાંડી, એ ગાંડી, એ ગાંડી, હું કેવો લાગુ છું?
એ છે ને તું અડધો ગઈઢો લાગેસ, સાની માનીનો ધંધા ભેગી નો થાને.
હા, પાછા નવા ઢોંગ આઈદરા લાગે હે. મારું બેટું આને શું થયું? ગાંડી, આ ગાંડી, શું થયું?
સ્વામિનારાયણ, મને એવું લાગે છે મને કંઈક રોગ આવી ગયો છે.
હા, હે, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ખાટલે વી આય, ઊભી થઈ જા, આય હુઈ જા, હુઈ જા.
સ્વામી, મને લાગે છે હવે હું જાજુ જીવીશ નહીં.
હા, હે,
હા, મારે અને જમને હવે સેટું નથી કઈ.
આમ જો, તું ઉપાધિ કરીમાં, તાવ બાવ તો કઈ છે નહીં, તને કાંઈ નહીં થવા દઉં. હું હમણાં ઓલા ટકા પાઈ જઈને પાછો આવું છું, તું આય નહીં હુઈ જેવો.
મંગુ બેન નો આઈડિયો હારો કામ કરી ગયો.
ટકા, આ ટકા,
હા દુલારામ, શું થયું?
ટકા, તને શું વાત કરું, મારી બાયડી રે ને એ બીમાર થઈ ગઈ.
એ ભૂંડા, બીમાર થઈ ગઈ હોય તો એને દવાખાના ભેગી કર, એમાં ઉપાધિ રોકું શું છે?
એ ટકા વાત જાણે એમ છે, નથી એના શરીરમાં તાવ દેખાતો, નથી કાંઈ રોગ દેખાતો, અને રૂઢ મૂઢ પડી હે, નથી બોલતી અને નથી ચાલતી. હવે તું જ કે મારે કરવું શું?
આહા હા દુલારામ, એમાં તો મને કાંઈ ખબર નહીં પડે, પણ આપણે કામ કરી, આપણો ભાઈબંધ ઓલો ટપુડો છે ને એ મોટી ઉંમરનો છે, એટલે એને જ કાંઈ ખબર પડશે.
હા હા, હાલ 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 ભાઈ હાલ.
હાલ.
ટકા, એને કંઈક થઈ જશે તો મારું શું થાય છે?
એ તારું કાંઈ નહીં થાય, તું મારા જેમ આઝાદ થઈ જાઈશ. હાલ સાનો માનો.
મારા દીકરા મારા માગવા જાવ તો ડેરિયું બંધ કરી દેસ, કોઈ દસ રૂપિયા નથી દેતા. નક્કી આ બાયડી ખારી થવાની છે.
દુલારામ, આ રહ્યો ટપુડો.
બોલ ને દુલારામ, શું કામ છે?
ટપુ, નો થવાની થઈ ગઈ મારા ભાઈ.
વળી એવું તે શું થયું? વાત કરી તો ખબર પડે ને.
એ ટપુ, વાત જાણે એમ છે કે મારી બાયડીને કાંઈ રોગ દેખાતો નથી અને ઓમ ખાટલામાંથી ઊભી નથી થતી. હવે તું જ કે મારે કરવું શું?
પણ દુલારામ, મને એમાં ન ખબર પડે.
એ યમરાજના દીકરા, તારે તો આવવું જ પડશે.
હા, અને તું નહીં આવે ને તો આમથી ઈ બેઠી નથી થવાની.
દુલારામ, મારી મજબૂરી સમજ. જો ધંધો કાંઈ નહીં થાય ને તો ગીરે મારી બાયડી બહાટી બોલાવશે.
એ તારી બાયડી બ બાટી બોલાવશે ટપુડા, મારી બાયડી એક શબ્દ નથી બોલતી. તું ગમે એ કર, તારે આવવું જ પડશે. ત્યાં લઈ લે, હાલ.
ના, હું નહીં આવું.
હાલ.
ના ના.
લક્ષ્મી, એ લક્ષ્મી,
એ મંગુબેન, રાયડું નાખો નહીં, હું માંદી હું.
એ માંજીની દીકરી થામા, તારો બાપો જીવ લઈને જાય છે.
હે?
એ હા,
કા મંગુબેન, વાત શું હે?
તારો ઘરવાળો નો શેર આડારો ને અહીંયા આડારે હે.
મંગુબેન, કઈક સમજાય એવું બોલો ને.
એ તારો ઘરવાળો અમરાજને લઈને આવે છે કે મારી બાયરીનો જીવ લઈ જાવ, એમથી ની હાજી થાય.
હે?
હા
મંગુબેન, હવે તમે જ કહો, મારે કરવું શું?
એ લક્ષ્મી, અત્યારે સજાજી હાજી, હું જાઉં છું ને મારો વારો સરશે. હા, આપણે બચી ગયા.
હાલ.
હાલો હેમરાજ, પાણી.
બેરી, તું તો માંદી નહોતી?
ના ના, મને શું થયું હે?
તું મને ધંધો નથી કરવા દેતો, ઓલી મારી બાયડી ખારી થશે.
ઊભી રે, તારી જાતની આવા નાટક આદરેસ.
આ બે માણાની ખોટે ખોટી બગડાતી જ હોય.